અમદાવાદ ખાતે પ્રખ્યાત લોકગાયક કીર્તિદાન ગઢવીએ લોકસંગીતનો પ્રવાસ નવરાત્રી કલેક્શન અને સંસ્કૃતિ પ્રેમ વિશે નિખાલશ હૃદય વાત કરી ગુજરાતના લોકપ્રિય લોકસંગીત આઇકોન અને દાંડિયા કિંગ તરીકે જાણીતા કીર્તિદાન ગઢવી અમદાવાદમાં અગ્રણી મીડિયા પ્રતિનિધિઓ સાથે યોજાયેલા વિશેષ વાતચીતમાં ઉપસ્થિત રહ્યા જ્યાં તેમણે પોતાના જીવન અને ગાયક સુધીની સફર વિશે અનેક વાતો નિખાલશ કરી હતી આ પ્રસંગે તેમના સંગીત પ્રવાસ અને આવનારી યોજનાઓ અંગે ઉડાણપૂર્વક ચર્ચા કરવામાં આવી વાતચીત દરમિયાન કેતીદાન ગઢવીએ પોતાના સંગીત જીવનની વાતો ખુલાસા હૃદયથી કરી કઈ રીતે ગામડાના નાના ડાયરાઓથી શરૂઆત કરીને નવરાત્રીના વિશાળ ગરબા મંચો સુધીનો સફર અને અંતે ગુજરાતી લોક સંગીતને આંતરરાષ્ટ્રીય સ્તરે પહોંચાડવાની સિદ્ધિ વિશે વાતચીત કરી હતી પિતા જેમના એક સચોટ પત્રકાર હતા છતાંય કેતીદાન ગઢવીએ સંગીતની દુનિયામાં શરૂઆત કરી આજે ભારતથી લઈને અમેરિકા યુકે અને મધ્ય પૂર્વ સુધીના લોકોને તેમના સુર દ્વારા ગવાતા ગીતો મંત્રમુગ્ધ કરી રહ્યું છે કીર્તિદાન માટે નવરાત્રી તેમના હૃદયની સૌથી નજીક છે કારણ કે તે તેમની સીધા ગુજરાતના લોકો સાથે સંગીત તાર અને ભક્તિ દ્વારા જોડે છે વધુ શું જણાવ્યું આવો સાંભળીએ તેમના થકી તમને બધાને બતાવ ખૂબ ખૂબ શુભેચ્છાઓ ત્રીસ વર્ષથી સંગીત ક્ષેત્રમાં છું મેં ઘણા મીડિયાને ઘણા વાર વાત કરેલી છે કે ગામડાના એક માત્ર માઇક્રોફોન એક ઢોલથી કરેલી શરૂઆત ઈ આજે હજારો ની સાઉન્ડ સિસ્ટમ લાખો કરોડ રૂપિયાની સાઉન્ડ સિસ્ટમમાં વીસ પચીસ મ્યુઝિશિયનો સંગીતકારો સાથે ગાવું અને હજારો ખેલી ગયા ત્યારે તો ઓડિયન્સ માત્ર મળતું એસી કે સો અને નવરાત્રીના નવ દિવસ દરમિયાન વહેંચણી કરવામાં આવે છે વેચણ એમાં કોઈ ટબુરી મળે કે કોઈ મળે કે કોઈ સ્ટીલ નો ગ્લાસ મળે ઈ આનંદ એક અનેરો કરેલી અને આ ત્રીસ વર્ષના ના પડાવ પછી હજારો ની સંખ્યામાં લોકોનો પ્રેમ મળ્યો છે લોકો ખેલેઓ માના ગરબા સાંભળી આપણી સંસ્કૃતિના ના ગીતો સાંભળી રાજી થતા હોય છે એમના આશીર્વાદ પ્રાપ્ત કરવાનો અવસર માતાજીને પ્રાર્થના કરું કે આવો ને આવો પ્રેમ હવે જ મળતો એક ઢોલ થી શરૂ થયેલી પરંપરા એક માઇક્રોફોન થી પછી થોડો એમાં સુધારો વધારો થયો કે સહાયક ગાયકો અને પછી સમય પરિવર્તન સંસાર કા નિયમ હે એવું વિદ્વાનો કે છે આપણો શાસ્ત્રો કે છે મને આનંદી આપ્યો છે કે પરિવર્તન સંસારો થવું જોઈએ અને થતું જ રહેતું હોય છે એમાં હું કે તમે કઈ કરી નહીં શકીએ પણ મૂળ કન્ટેન્ટ આપણો બદલાવનો જોઈએ કે ગરબો ગરબા તો માતાજીના ગરબા ગાવા જોઈએ કે રાધાકૃષ્ણના ગરબા ગવા જોઈએ અને માતાજી પ્રત્યેનો ભાવ માતાજી પ્રત્યેની કૃપા પામવાનો જે અવસર મળ્યો છે એ બદલાવનો સંગીતના ઇન્સ્ટ્રુમેન્ટ બદલાશે પણ સાત સુર બદલાવાના નથી અને શબ્દો પણ બદલાવવાના નથી મેં તો એ પણ પરંપરા છે કે માત્ર એક તારા પર કે એક સૂર મળતો હોય દાખલા તરીકે વાજુ કે હાર્મોનિયમ પર એક સૂર ઉપર ગાવાનું હોય અને આજે હજારો સુરમાં પણ સમજી વિચારીને ટેકનોલોજી બધી આપણા માટે છે જેને જેને શોધ કરી છે જે પણ ટેકનોલોજી એ બધી આપણા માટે છે પણ સદ ને દુર ઉપયોગ બે વ્યવસ્થા હોય છે આપણે બને તો સદ ઉપયોગ કરવો જોઈએ ટેકનોલોજી તથા નાનપણથી મારા ઘરમાં મને સમજણ આવી ત્યાંથી અમારા ઘરનું છાપું આવતું હતું મારા પપ્પા જ્યાં જોબ કરતા ત્યારે ત્યારે મને એમ થતું કે પછી જયારે સમજણ ડેવલપ થઈ ત્યારે મેં પૂછ્યું મારા પિતાશ્રીએ કે પત્રકાર તો તમે સ્વીકાર્યું કારણ શું તો એમણે બહુ સારી વાત કરવી કે માત્ર ને માત્ર પત્રકારત્વ એક એવું ક્ષેત્ર છે જેમાં તમે ગામડા ગામથી વિશ્વના મહાનગર સુધી પહોંચી શકો બાકી દરેક ક્ષેત્રની મર્યાદા હોય છે કોઈ કલાકાર હોય તો પ્રાંગ પૂરતો હોય અધિકારી હોય તેને જિલ્લા પૂરતો હોય પત્રકાર એવો પત્રકાર એવો વ્યક્તિત્વ છે જે નાના નાના ગામડા સુધી મોટા મહાનગર સુધી પહોંચી શકે છે કદાચ હોઈ શકે બસ વ્યવસ્થા ના ક્રાઈટેરિયા સમજી